તમે કદાચ ક્યારેય પાણીની બોટલ પર એક્સપાયરી ડેટ નહીં જોઈ હોય, તેથી તમે વિચાર્યું પણ નહીં હોય કે શું પાણી પણ એક્સપાયર થઈ શકે છે. તો અમે તમને જણાવી દઈએ કે બોટલ બંધ પાણીની પણ એક્સપાયરી ડેટ હોય છે. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ G4 ગુજરાતીમાં. તો જોઈએ આજે એક નવો એપિસોડ આપણી વાત. એક રિપોર્ટના અનુસાર બોટલડ વોટર પર એક્સપાયરી ડેટ લખેલી હોય છે અને તે પેકિંગની તારીખથી 2 વર્ષ બાદની હોય છે. વૈજ્ઞાનિકોના મતે બોટલનું પ્લાસ્ટિક ધીમે ધીમે પાણીમાં ઓગળવા લાગે છે, તેથી તે 2 વર્ષ પછી પીવા માટે અયોગ્ય બની જાય છે. જ્યારે તે બોટલનું પ્લાસ્ટિક ધીમે ધીમે ઓગળે છે અને આપણા શરીરમાં પ્રવેશે એટલે આપણને ગંભીર બીમારીઓ થઈ શકે છે. જ્યારે નળ અને નદીનું પાણી ક્યારેય એક્સપાયર થતું નથી, કારણ કે તે રાસાયણિક સંયોજન છે અને જૈવિક પદાર્થ નથી. તેમાં હાઇડ્રોજન અને ઓક્સિજનના પરમાણુઓ આવેલા હોય છે, જે સમય સાથે બદલાતા નથી. જોકે પાણીમાં અશુદ્ધિઓ હોઈ શકે છે જે સમય જતાં બગડે છે. આમાં બેક્ટેરિયા, વાયરસ અને રસાયણોનો સમાવેશ થઈ શકે છે. પરંતુ નદીઓ અને નળના પાણીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે પાણીમાં બેક્ટેરિયા અને વાયરસના વિકાસને અટકાવે છે. આવી સ્થિતિમાં જો તમે બોટલ ખરીદ્યા પછી પાણી પી રહ્યા છો તો તેની એક્સપાયરી ડેટ ચોક્કસપણે ધ્યાનમાં રાખો, નહીં તો તમે પડી જશો બીમાર. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.